લાઠી તાલુકાના સરકારી પીપળવા ગામે જૂથ અથડામણ... સામાન્ય બાબતે બે જૂથો વચ્ચે અથડામણ... લાકડી તારિયા કુહાડી વડે હુમલો દસ જણાને એકસો આઠ ની મદદથી લાઠી સિવિલ હોસ્પિટલ લઈ જવાયા.... સરકારી પીપળવા ગામના કોળી સમાજના બે જૂથો વચ્ચે બઘડાટી... દસ જેટલા લોકોને ઈજા થતા લાઠી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. લાઠી સિવિલ હોસ્પિટલ લોકોના ટોળા ઉમટી પડ્યા. હાલમાં લાઠી પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી. Bureau report, good news twenty four, Ramesh સત્યની સાથે.
હું એઠું નાખવા નીકળીને તે પી પીના નીકળ્યા હતા. પછી મને સીધો એને હાડલો જ ખેંચી લીધો. ખેંચીને મેં કીધું ઊભા રહો. પછી હું ગાળું બોલી, પછી તે ભાગી ગયા. પછી અમે રહેતા હતા માખા અને અમારા બધા એનકોર રહેશે. અમે ના આવ્યા ને કઈ બધા આવ્યા, લાકડીઓ ને ધારિયા ને કુવાડા ને બધું લઈ લઈને હબા હેબી બોલાવવા માંડ્યા. અમે ના પોગ્યા ને કા.